હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો આજે આપણા બ્લોગની શરૂઆત બાર વાગ્યાની થાય છે ને એ પણ રસોડામાંથી. અને આજે છે ઉત્તરાયણ, યાની કે મકર સંક્રાંતિ. તો તમને બધાને હેપી મકર સંક્રાંતિ. તો અત્યારે કામ ચાલી રહ્યું છે, આ તમે જોઈ શકો છો મારી પાછળ ઘણું બધું કામ છે. સવારની કામ કરું પણ તો પૂરું નથી થતું. લાઇટ વહી ગઈ હતી એટલે બાકીનું બહારનું કામ બાકી રહી ગયું હતું, તો એ ઝટઝટ પતાવ્યું અને લાઇટ આવી ગઈ એટલે પછી આપણે રસોડામાં આવી ગયા છે. તો અત્યારે હું પુલાવ બનાવીશ અને સોલે ચણાનું શાક અને રોટલી બનાવશું, સલાડ અને પાપડ, છાશ એવું કંઈક હશે, બરાબર? તો ચાલો ફટાફટ બનાવીએ. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. પતંગ ચગાવવાના તો છોકરાઓ આવી ગયા છે, હરી પરથી ચગાવી રહ્યા છે, ઉડાવી રહ્યા છે પતંગ. યાની હું પણ અમારે ઉપર છે, તો આપણે ઉપર જશું તો હું તમને બતાવીશ, બરાબર? હાલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી જમવાનું બધું બની ગયું છે અને વાગી ગયા છે દોઢ આજે, બરોબર? દોઢ વાગે જમવાનું માંડ માંડ પૈતું, કેમ કે લાઇટ નહોતી, મોડું થઈ ગયું હતું. રોટલી છે અને સલાડ. અહીંયા સરસ મજાનું આ સોલે પંજાબી શાક બનાવેલું છે અને તમે જોઈ શકો છો સરસ મજાના એકદમ છૂટા છૂટા પુલાવ છે. અને અહીંયા અમારે એક છોકરો નથી ખાતો, એના માટે બટેકાનું શાક બનાવેલું છે. તો ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ.
હા ભાઈ, જમવું હોય તો આવી જાજો હો.
चंपक दिए कोणाला पांडवा नंबरला ले विचार कर.
જરા નારાજ કરે પણ.
सेवा.
અહીંયા અમે આતા હતા ખાય. ના હો, વાંધો નહીં, ભાત તો મને
પડ્યા હે હજુ અંદર.
અરે બેઠા.
તો આ ત્રીજી વાર પંગત અમારી ત્યાં બેઠી છે જમવા. તો આ ભાઈને એકલી જ વારી છે. કેવું છે આજનું મેનુ અજયભાઈ? સારું. ચાલો, વાગી ગયા છે ત્રણ અને હવે આપણે નવરા થયા છે, તો આપણે જાશું છત ઉપર. પતંગ ચગે કે નહીં જોવા, ઉડે ઉડે કે નહીં જોવા. આ બધા કારખાના ઉડે, પતંગ ઉડે. હલો,
હા.
અહીં બેઠા હે.
વીડિયો.
અહીંયા રૂમમાં હુતા હે કોઈ. આ રૂમમાં બી છોકરાઓ હોય.
અહીં છે.
આ પતંગ ઉડાડવા વાળા અહીંયા ઊભા હે. હાલો, આપણે જાય કેવી પતંગ ઉડે ઈ જોવા.
હા.
ને હતા.
હા.
ચાલે જઈનો પતંગ ઉડાડ. હા હાલો, પતંગ જોવા જાય અમે ઉપર.
હાલો હાલો. સોંગ વાગે મસ્તી ના અત્યારે.
એનો ફુગ્ગો ઉડે જુઓ.
મનની વીડિયો લેના.
આ પતંગ લૂંટવા વાળા ભાઈ બેઠા,
જોજો આ તમારી.
આ પતંગ લૂંટવા વાળા ભાઈ બેઠા હે ને આ ઉપર ઉડાડે છોકરાઓ.
ભાઈ.
હા, પતંગ ઉડાડે. પણ આ હારું, આ અમારે આ પેનલ નડે છે. આમ જો આ સોલાર હે ને ઈ, અને આ બાજુ આ છત આડી આવે, મજા નથી આવતી છોકરાઓને ઉડાડવાને. આ મારી ટી શર્ટ જુઓ, બધી બગડી ગઈ એટલે આપણે કાઢી નાખી, શાકવાળી થઈ ગઈ છે. આપણે ટી શર્ટ બદલી લીધી. ચાલો નીચે જઈએ ઘરે. તો ચાલો ફ્રેન્ડ, આ અમે ચાલ્યા રિક્ષામાં બેસીને.
હારું કરતા જાઓ તો બને એમ થોડીક હજુ.
આ સવારી ચાલી અમારે. આ જો આ બી બેઠા હે, આ બી આવે હાથે. આ બિહારી હે, આ બિહારી હે, બિહારી અમારા વાળા નથી. તો આ બધા અમે પતંગ ઉડાડવા જઈએ, કેમ કે અમારી આ સોલાર છે ને એટલે પતંગ ઉડતી નથી ને.
બરોબર છે.
હા બરોબર.
બરોબર છે. એટલે બાકીના વયા ગયા, અમે રિક્ષામાં જઈએ હવે પતંગ ઉડાડવા. પતંગ આટલી જ લીધી એ બોલ,
બીજી તઈ રાખીને
બીજી તો રાખી હે, પતંગ લઈ ગયા હે. આપણે રિક્ષામાં બેસી ગયા અને જાય. જુઓ અમારી રિક્ષા આવી ગઈ મોવડી. આ જોઈ શકો છો, મોવડીમાં આવી ગયા અમે લોકોને. મોવડીમાં ફુગ્ગા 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 થઈ ગયા છે.
ટ્રાફિક તો છે.
આ પતંગ હરકી કરતા ને પાણી ભાંગી જાય. આ જોઈ શકો છો તમે, ફુગ્ગા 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 ફુગ્ગા, મોવડીમાં ફુગ્ગા જીગી. આ જોઈ લ્યો, ચારે બાજુ ફુગ્ગા ફુગ્ગા હે, ફુગ્ગા ફુગ્ગા થઈ ગયા હે. આ મોવડી આવી ગઈ, મોવડી ચોકડી. આ જોઈ શકો છો તમે, જોઈ લ્યો, બધે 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 બાજુ ફુગ્ગા ફુગ્ગા જ છે.
બધે બાજુ ફુગ્ગા ફુગ્ગા છે.
મમ્મી કાવડી તો
હા જોઈ લ્યો, આયા બી ફુગ્ગા ફુગ્ગા છે. હવે મોવડીથી અમે જઈ રહ્યા છે.
મળતા તો લઈ લીધું.
જોઈ લ્યો, આ વાંદર સેના બધી, વાંદર સેના પતંગ ઉડાડવા જાય. હા, ઉટપટાંગ કરશે અહીંયા જઈને. આ બધી સેના વાંદર સેના જાય છે, બાકીની વાંદર સેના બીજી દુકાને વહી જાય, અડધી અલગ અલગ. તો અમે જઈએ મારી બેનપણીની આ, કેમ કે અમારી અહીંયા છે ને સોલાર છે, બધે ઊંચા ઊંચા મકાનો, એટલે પતંગ ઉડતી નથી. એટલે અમે પતંગ ઉડાડવા, છોકરાઓને પતંગ ઉડાડવી હોય ને એટલે લઈ જઈએ. બાજુનો માહોલ જોઈ લ્યો તમે. આ પતંગો ઉડે, જો બધે ચારે બાજુ પતંગ પતંગ ઉડે, જોઈ શકો છો તમે. આ જોઈ લ્યો, ને અમારી પાસે આવી ઉડતી જ નથી પતંગ, જ નહીં ઉડતી. આ જોઈ શકો છો તમે, અમે લોકો મારી બેનપણીની આ પતંગ ઉડાડવા આવ્યા છે. તો આ જોઈ લ્યો આઈનો માહોલ, આ જોઈ શકો છો તમે બધે બાજુ જોઈ શકો છો. ને અમારી પાર્ટી બેઠી છે અહીંયા. આ જોઈ લ્યો ચારે બાજુ. ને અમારે અહીંયા બધે પેનલ નાખેલી હોય ને એટલે ઉડતી નથી પતંગ. ને અહીંયા કેવી પતંગ ઉડે જુઓ. આ બધા પતંગ ઉડાડે છે. તો અહીંયા અમારા છોકરા પતંગ ચગાવી રહ્યા છે, આ જોઈ શકો છો તમે. આ પૂંછડા વાળી પતંગ ચગે જુઓ.
આ બીજું બોલો પાછું પૂછડું ચડે આમાં પૂછડા નથી ગોતે. પછી રાત્રે જો ને વાંહેથી ફટાકડા ફોડશે.